નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જુઓ માં અંબાના મંદિરમાં પતંગનો શણગાર. વિશ્વના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી મંદિરને પતંગોથી શણગારવામાં આવ્યું હતું. જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે, જે દેશના 51 શક્તિપીઠમાં સૌથી મોટું શક્તિપીઠ ગણાય છે. આજે ઉત્તરાયણનું પર્વ હોવાથી અંબાજી મંદિર ખાતે રંગબેરંગી પતંગોનો શણગાર જોવા મળ્યો હતો. ખેડબ્રહ્માના ભક્તો દ્વારા ઉત્તરાયણના એક દિવસ અગાઉ અંબાજી મંદિરમાં આવીને રંગબેરંગી પતંગોનો શણગાર કરવામાં આવે છે. આ પતંગોમાં પ્લાસ્ટિકની, કાગળની માછલી આકારની, ચીલ, ફુદ્દા સહિતની નાની મોટી પતંગોનો શણગાર કરવામાં આવે છે અને અંબાજી મંદિર ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. પતંગોના શણગાર થયા બાદ પતંગ ઉપર જય અંબે લખેલું પણ જોવા મળી રહ્યું છે. અંબાજી, સંજીવ રાજપૂત.
माता जी, जय अम्बे। मेरा नाम मालम सिंह राजपुरोहित है। हम खेड़ब्रह्मा से आते हैं और गुजरात का सुप्रसिद्ध मंदिर अंबाजी का धाम, यहाँ हम पतंग लगाने ये बिना मूल्य हम यहाँ आते हैं और हर वर्ष अपने एक दिन उत्तरायण के एक दिवस पहले हम यहाँ माता जी के पतंग सजाने आते हैं और रंग बिरंगी पतंग लगाकर हम भक्ति भाव से लोगों का प्रसन्न करते हैं और माता जी की अद्भुत हमारे ऊपर प्रार्थना बने रहे।